જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ.
હાજી, બોલો બોલો.
શરીરમાં જતી કેટલા?
હા.
અને કઈ કઈ જગ્યાએ?
શું શરીરમાં જતી કેટલા ને કઈ કઈ જગ્યાએ, કેમ એમ?
કઈ કઈ, કયા કયા જગ્યાએ આવેલા?
હા, તો તમે શું કહેવા માગો છો આમાં?
જતી કેટલા અને કઈ કઈ જગ્યાએ એના સ્થાન છે એમ?
કાંઈ બરાબર ટપ્પો નથી પડતો મને હજી. આમ જતી કેટલા અને કઈ કઈ જગ્યાએ સ્થાન છે એના એમ?
હા.
એટલે ક્યાં શરીરમાં સ્થાન છે કે બીજે ક્યાં શરીરમાં કે બીજે ક્યાં એમ?
શરીરની અંદર.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
ભલે ભલે.
જેને આપણે જતી કહીએ છીએ, બરાબર? તમે કીધું કે જતી કેટલા અને શરીરમાં એના કઈ કઈ જગ્યાએ એના સ્થાન, બરાબર? તો આ જતી એટલે જે જૈનમાં જૈન જે સાધુ હોય ને એને આપણે જેમ જતી કહીએ છીએ ને એમ જૈનની અંદર સંયતિ કહેવાય છે. સંયતિ હો, હા. ઇન્દ્રિયોને વશ કરી જ્ઞાન લેવાને ત્યાગીને થઈ ગયેલા મુમુક્ષ યોગી વૈરાગી તપસ્વી જીતેન્દ્રિય પુરુષ સંન્યાસી, બરાબર? એને સંયતિ પણ કહે છે. અને હિન્દુ ધર્મની અંદર જતી અને સતી શબ્દ આવે છે, બરાબર? તો ભગવાન શંકરને પણ જતી કહેવાય છે અને માતા પાર્વતીને સતી કહેવાય છે. અને નિજારપંથીની અંદર પુરુષ અને સ્ત્રી પણ એ જતી સતી કહેવાય છે. નિજારપંથ એટલે શું પહેલાં તો એ જાણવું પડે, સમજવું જોશે, બરાબર? નિજ એટલે સ્વયં આત્મા, જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ. આ પાંચ વિષયોને જે કંટ્રોલ કરી લઈએ, મતલબ પાંચ વિષયોને કંટ્રોલ કરીને રસ્તે નિજ સુધી પહોંચનારી જે સુરતા છે તે સતી છે અને આત્મા છે તે જતી છે, બરાબર? આત્મા છે તે જતી છે, આ સતી જતી છે. જેમ કે માતા પાર્વતી ભગવાન શંકર, માતા પાર્વતીને અહીં સુરતા સમજો અને ભગવાન શિવને તમે અહીં આત્મા સમજો, બરાબર? આ જ જતી સતી છે. હવે તમે કીધું કે શરીરમાં એના ક્યાં ક્યાં સ્થાન છે, કઈ કઈ જગ્યાએ છે અને કેટલા જતી, બરાબર? તો જો સર્વપ્રથમ તો પહેલાં જે જતી છે તે હનુમાનજી મહારાજ છે, જેને હનુમાન જતી કહીએ છીએ આપણે. તો હનુમાનજીને આપણે જતી શું કામે કહીએ છીએ કે હનુમાનજી મહારાજ, આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે હનુ એટલે હનન કરવું, હણી નાખવું, માન એટલે અહંકાર, અભિમાન. અભિમાનને જે હણી નાખે છે અને અભિમાન રહિત થઈ જાય છે, એની સુરતા શુદ્ધ ચૈતન્ય બની જાય છે, જેમાં કોઈ વિકાર વિષય વાસના રહેતો નથી. શુદ્ધ ચૈતન્ય, નિર્મળ ચિત્ત. એ નિર્મળ ચિત્તરૂપી સુરતા જે આત્મ રામની અંદર સ્થિર થઈ જાય, અભિમાનને હણીને હનુમાનજીની સુરતા, ચિત્તરૂપી સુરતા, શુદ્ધ સુરતા, નિર્મળ ચિત્ત રૂપી સુરતા આત્મ રામની અંદર સ્થિર થઈ ગઈ, એટલે એ ચિત્તરૂપી સુરતાને સતી કહેવાય છે અને આત્મ રામને જતી કહેવાય છે. એટલે હનુમાનજીની જે ચિત્તરૂપી સુરતા હતી એ આત્મ રામમાં મળી ગઈ હતી, તો એ જતી જ થયા ને, આત્મ જતી, એ હનુમાનજી જતી છે. પછી બીજા નંબરે જે જતી છે ને, બીજા નંબરે જતી એ છે લક્ષ્મણજી. હવે લક્ષ્મણજીને જતી શું કામ કહેવામાં આવે છે કે લક્ષ્મણજીની પણ આપણે વ્યાખ્યા કરી ચૂક્યા છીએ કે લક્ષ પ્લસ મન, જેનું અવચેતન મન ચિત્તરૂપી સુરતામાં સ્થિર થઈ, મતલબ અવચેતન મન કહો, બુદ્ધિ કહો, અહંકાર કહો, બુદ્ધિ સ્થિર થઈ, અવચેતન મન સ્થિર થયું, અહંકાર નાનો નાશ થઈ ગયો, અંદર હમાઈ ગઈ, ચિત્તમાં ચિત્ત શુદ્ધ બની ગઈ. એટલે અવચેતન રૂપી મન જેનું રામરૂપી લક્ષમાં જ સ્થિર થઈ ગયું હતું, લક્ષ પ્લસ મન, જેનું અવચેતન મન સંકલ્પ વિકલ્પ રહિત થઈને જે આત્મ રામની અંદર એક જ આત્મ રામરૂપી લક્ષમાં સ્થિર થઈ ગયું હતું, એટલે એ પણ આત્મ સ્વરૂપ કહેવાય. એટલા માટે એને લક્ષ્મણ જતી પણ કહેવાય છે. કારણ કે લક્ષ્મણ જતીની ચિત્ત કહો કે અવચેતન મન કહો કે સ્થિર બુદ્ધિ કહો, તો એની અંદર અહંકાર પણ સમાઈ જાય, બધું અંદર વયું જાય ને, નિર્મળ ચિત્ત બની જાય. એટલે જેનું અવચેતન મન આત્મ રામ લક્ષ ઉપર જ હોય છે અને એની અંદર જ એ અવચેતન મન સ્થિર રહે છે, એટલે એ પણ જતી થઈ ગયા ને, કારણ કે આત્મા જ જતી છે. એટલે આ બીજા જતી છે. કોણ? લક્ષ્મણજી. બરાબર. પછી ત્રીજા જતી છે ગોરખનાથ મહારાજ. ગોરખનાથ મહારાજ, ગોરખનાથજી પણ જતી છે, જેને આપણે ગોરખ જતી કહીએ છીએ. તો ગોરખ જતી શું કામ કહીએ છીએ ભાઈ આપણે?
ગૌ એટલે ગૌ ઇન્દ્રિયો, જે ગાયોનો રખેવાળ છે. ગૌ ઇન્દ્રિયો ગાયોના રખેવાળ કોણ છે? ગૌ ઇન્દ્રિયોને કોણ ચલાવે છે? શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધા ઇન્દ્રિયોને કોણ ચલાવે છે? ચિત્તરૂપી સુરતા. આ ચિત્તરૂપી સુરતા ગૌ ઇન્દ્રિયોને વશ કરીને પછી એ ચિત્તરૂપી સુરતા આતમ રામની અંદર મળી જાય, મતલબ શિવ સ્વરૂપી આતમ રામની અંદર ગોરખ જતીની સુરતા મળી ગઈ એટલે ગૌરખ જતી. ગૌ ઇન્દ્રિયોના રખેવાળ જે છે એ જ આત્મા કહો, ચિત્તરૂપી સુરતા કહો. ગૌ પ્લસ રક્ષ, ગૌ પ્લસ રક્ષ, ગૌરક્ષ અથવા ગોરખ. હે તો ગૌ ઇન્દ્રિયોનો રખેવાળ જે છે, કઈ ગૌ ઇન્દ્રિયો? હે આ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ ગૌ ઇન્દ્રિયો, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, અરે તમામ આખા શરીરની તમામ ઇન્દ્રિયોને ચલાવનાર કોણ છે? જતિરૂપી આત્મા, જતિરૂપી શિવ, આત્મરૂપી શિવ, શિવ સ્વરૂપી આત્મા. એની અંદર ગોરખનાથજી મહારાજની ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ ગઈ એટલે એ પણ જતિ સ્વરૂપ કહેવાય, એટલે એને ગૌરખ જતિ કહેવામાં આવે છે. ગૌરખ જતિ, બરાબર. હવે પછી જતિ છે ભૈરવ જતિ. આ મેં સંતો પાસેથી સાંભળેલું છે, જૂનાગઢના સંતો પાસેથી, કે ચોથા જે જતિ છે એ ભૈરવ જતિ છે. પહેલાં હનુમાનજી, પછી લક્ષ્મણજી, પછી ગોરખનાથજી, પછી ભૈરવજી. તો ભૈરવ જે જતિ છે, બરાબર. તો હવે ભૈરવ જતિ એટલે શું? હવે ભૈરવ જતિ જે છે ને એ ભગવાન શિવ મહાદેવનું, શિવ એટલે શિવ સ્વરૂપી આત્મા, મહાદેવ એટલે દેવોનો દેવ, આત્મદેવ, એનું એક રુદ્ર રૂપ છે કાલ ભૈરવ.
કાળ એટલે સમય થયો, એની ઉપર ભૈરવ છે. આપણે વાત કરીએ હવે ભૈરવનો તો એક પાછો બીજો અર્થ પણ થાય છે કે એક ભૈરવી રાગ આવે છે જેને હવારમાં ગાવામાં આવે છે. ભૈરવી રાગ છે ને, આ ભજની કલાકાર જે ગાતા હોય ને એ ભૈરવી રાગ હવારમાં જ ગવાય. એનો હવારનો જે મુખ્ય રાગ ભૈરવી રાગ છે, બરાબર? એને ભૈરવ રાગ પણ કહેવામાં આવે છે. પાછું એને ભૈરવનો એક બીજો પણ અર્થ થાય છે કે ભગવાન શિવનું એક ભયંકર એક સ્વરૂપ છે. અને ભૈરવને આપણે એટલે રાતના નીકળે ચીબડી પણ કહીએ છીએ. ચીબડી નામનું જે પક્ષી આવે છે એને પણ ભૈરવ કહેવામાં આવે છે. હે, ઘણી જગ્યાએ આ શબ્દ વપરાય છે, બરાબર? હવે પછી પાછું ભૈરવનો એક બીજો પણ અર્થ થાય છે, જેને કે પ્રચંડ ભગવાન શિવનું બીજું નામ છે જે ભયથી જીતે છે. ભય પ્લસ રવ, બરાબર? હવે સમયરૂપી કાળને જીતીને, જેને કાલ ભૈરવ કહેવાય. કાલ એટલે સમય, કાળ એટલે સમય. સમયરૂપી કાળને જીતીને કાલ ભૈરવ. ભય એટલે બીક, ભય રહિત થઈ જાય. સમયરૂપી કાળને જે જીતી લે એ પછી ભય, ત્યાં ભય નથી રહેતો, ભય રહિત થાય. ભય પ્લસ રવ, ભૈરવ. ભય એટલે રવ એટલે અવાજ થાય, શબ્દ થાય, એક ધ્વનિ થાય. એ સોહમ શબ્દ કયો, ઓમકાર શબ્દ કયો. એ ઓમકાર શબ્દ, નાદ, ધ્વનિ, એ અવાજને, એ શબ્દને જે સાંભળી લે છે એમાંથી ભય નીકળી જાય છે, કાલ સમય પણ હટી જાય છે. આમ કાલ ભય પ્લસ રવ. કાલ એટલે સમય, ભય એટલે બીક. સમયને હટાવીને, સમયથી ઉપર થઈને, મારીને સમયને, બરાબર, મતલબ સમયને વશ કરીને કે મારીને, બરાબર? સમય તો મરે નહીં કોઈ દિવસ, સમય તો મન છે, મન કોઈ દી મરે નહીં, મન વશ થાય. પણ એ કાળને વશ કરી લે છે એટલે એનો જે ભય છે હટી જાય છે. પછી રવ એટલે શબ્દ, કાલ ભય રવ, ભય એટલે એ ભય હટી જાય અને રવ એટલે શબ્દ, એ ભય રવ એટલે રહિત, ભય રહિત બની જાય છે. એ ઓમકાર રૂપી અવાજ શબ્દ એ ધ્વનિની અંદર જેની ચિત્તરૂપી સુરતા જોડાઈ જાય છે. કોની? ભૈરવની. એટલે એ ભૈરવ જતી છે. ચિત્તરૂપી સુરતા જોડાઈ ગઈ શિવ સ્વરૂપી આત્મા સાથે, હે, એટલે એ પણ જતી થઈ ગયા ને. કારણ કે ભૈરવ પણ, કાલ ભૈરવ પણ એક શિવનું રુદ્ર સ્વરૂપ જ છે, વિશેષમાં બીજું કાંઈ નથી. એટલે એ શિવ જ છે, શિવનું બીજું એક રૂપ જ છે. જેમ હનુમાનજી રુદ્ર, હનુમાન શિવજીનો અવતાર જ છે, એ જ રીતના, બરાબર? એટલે આમ એ ચોથા જતી ભૈરવ છે. હવે જે મુખ્ય જતી છે પાંચમાં, આપણે વાત ઘણા બધા બધી વસ્તુમાં કરી ગયા, બધાની સાથે જતી જોડાયેલો.
પાંચમો જે જતી છે આત્મા છે. કારણ કે આ ચારે ચાર જતીની સુરતા, ચિત્તરૂપી સુરતા, ચિત્તરૂપી સતીરૂપી સુરતા ક્યાં લગાડી? જતીરૂપી આત્મામાં. એટલે એ પાંચમો જતી છે આત્મા. જતીનો અર્થ શું છે? જતી ખાતો નથી, પીતો નથી, સૂતો નથી. એક લોકવાયકા પ્રમાણે કહે છે કે ભાઈ રામજીની સાથે જેને 14 વર્ષ સુધી નીંદર ન કરી હોય, 14 વર્ષ સુધી જેને કાંઈ ખાધું પીધું ન હોય, 14 વર્ષ સુધી ખડે પગ્યા રહે હોય, એ લક્ષ્મણ જતી કહેવાય. આવી એક લોકવાયકા તો મારી સાંભળેલી વાત છે. આ તો ભાઈ સાચું હોય ખોટું હોય આ મને ખબર નથી કાંઈ, બરાબર? પણ અગાઉ જે વાત કરી બધી સત્ય જ વાત છે, બરાબર? તો એવી રીતના મિત્રો, જેવી રીતે નર નારીના લગ્ન થતા હોય છે, જેમ કે સતી અનસુયા, સતી સાવિત્રી, સતી મદાલસા, માતા સતી પાર્વતી, સીતા સતીજી, સતી દ્રૌપદી, સતી મંદોદરી, ઘણી બધી સતીઓ થઈ ગઈ. હવે એ સતી પોતાના પતિ સિવાય અન્ય કોઈને માનતી નથી. પોતાના એક જ પતિને છોડીને જેની દ્રષ્ટિ, જેના ચિત્તની અંદર, જેના દિલો દિમાગમાં કોઈ બીજી વસ્તુ ઘર કરતી જ નથી, કરી જ નથી શકતી, એ સાચી સતી નારી છે. જે પોતાના પતિને અર્પણ, સંપૂર્ણપણે અર્પણ થઈ ગયેલી હોય છે, એ સાચી સતી નારી છે. કે પોતાના પતિને છોડીને અન્ય જગ્યાએ ક્યાંય એની ચિત્ત સુરતા લાગતી જ નથી. એમ જે ચિત્તરૂપી સુરતા છે એ પોતાનો પતિ આત્મા સિવાય બીજે ક્યાંય ભટકતી નથી. એ ચિત્તરૂપી સુરતા કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખોદણી, ખેદ ખોદણી, અભિમાન, અહંકાર, બડાઈ, એ ચિત્ત ક્યાંય ભટકે નહીં ચિત્તરૂપી સુરતા. અને પોતાના પતિ એ ચિત્તરૂપી સુરતા પોતાના પિયુરૂપી શબ્દ સ્વરૂપી આત્માની સાથે જ જોડાયેલી હોય છે. એ જતીરૂપી આત્માની સાથે જ જોડાયેલી છે. આ જતી અને સતી છે. સાચી સતી નારી, સુરતારૂપી સતી નારી શબ્દરૂપી આત્માને છોડીને, પ્રકાશરૂપી આત્માને છોડીને બીજે ક્યાંય ભટકતી નથી. આ શિવશક્તિ પણ છે, આ સતી અને જતી પણ છે, બરાબર? તો આ જ જતી છે. તો આ તમે કીધું કે આમાં શરીરમાં ક્યાં ક્યાં સ્થાન છે, તો અભિમાનનું સ્થાન એ શરીરમાં જ છે ને, લક્ષ્મણનું સ્થાન એ શરીરમાં જ છે ને, હે અવચેતન મન ક્યાં શરીરમાં જ છે ને, બરાબર? પછી ગૌરખ, એ આત્મા શરીરમાં જ છે, એની ચિત્ત સુરતા પણ શરીરમાં. પછી કાલ ભૈરવ, કાલ એટલે સમય, એ જ મન છે, હે? અને ભય એ મનમાંથી જ ભય પ્રગટ થાય છે. અને રવ એટલે શબ્દ, ધ્વનિ, અવાજ, એ શરીરમાં જ નથી. તો આ જગ્યાએ સ્થાન છે, મતલબ એ શરીરમાં તો નથી જ, પણ એ આ આત્માની ચિત્તરૂપી સુરતાની અંદર જ બધા સમાયેલા. શરીરમાં તો એ ક્યાંય છે જ નહીં, પણ છે આ સુરત ઘટની અંદર, સુરત શરીરની અંદર. એટલે આમ તો શરીરમાં કેવું હોય તો કહી શકાય તમે, આપણી અંદર જ છે એ બધા, બરાબર? આવી રીતે એના આ બધા સ્થાનો છે. તો મિત્ર, જે કોઈએ કોમેન્ટ કરી હોય કે ભાઈ જતી કેટલા, તો જતી તો 5, બરાબર, આત્મા સહિત. હનુમાન જતી, ગૌરખ જતી, હે, લક્ષ્મણ જતી, ભૈરવ જતી અને પાંચમો જતી આત્મા. આ 5 જતી. હવે આ 5 જતી, મેં છઠ્ઠા જે જતી છે તે પરમપિતા પરમાત્મા છે, એને હું શુદ્ધાત્મા કહું છું, એને ઓમકાર પણ કહું છું. સર્વવ્યાપક એ જતી છે, એ છઠ્ઠા જતી છે. જતી તો કેટલાય, આમ તો લૌકિક દ્રષ્ટિએ તો કેટલાય સતીન જતી છે, હે. તો આ ચલો ઠીક છે, હવે આ તો મારી રીતે મેં તમને સમજાવ્યું છે, બરાબર? કારણ કે હું તો ભાઈ જો અક્ષર જ્ઞાનથી વધારે હાલું છું, બરાબર? કારણ કે અક્ષરોમાં ભેદ છે, એક એક અક્ષરોમાં રહસ્ય પડ્યું છે, અક્ષરોની અંદર બધી વસ્તુ છે. જેમ ભગવાન આખી રામાયણનો સાર શું છે? રામનું નામ, હે. આખી રામાયણનો સાર એક જ છે, રામનું નામ. તો એ જ નામ, નામ એ જ સાર. તો રામ નામમાં બે અક્ષરોના રામ, ર અ અને મ, આમ તો અઢી અક્ષર કયો કે વચ્ચે કાનો આવે, બરાબર? અને ઇંગ્લિશમાં કરો તો ર અને મ, તો આ ત્રણ અક્ષર કહેવાય. આને તો બે જ અક્ષર કહે છે રામ, પણ એ બે અક્ષરો છે ને, એ બે અક્ષરોમાં ભેદ છે. એટલો ઊંડો ભેદ છે રામ નામના બે અક્ષરોમાં કે મુક્તિ મોક્ષ સુધી પહોંચી જાય. જો એનું તમે ઊંડા ઉતરો ને, રામ નામ જપતા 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 ઊંડા જતા જાઓ ને, શ્વાસના માર્ગે જાઓ ને, તો તમારા શ્વાસોશ્વાસની ક્રિયામાં રામ નામ વણાઈ જાય ને, પછી ઓટોમેટિક તમે મુક્તિના માર્ગ તરફ ઉપર ચડો, તમને ખબર ન પડે. રામ નામ કોઈ સામાન્ય, રામ નામ પાવરફુલ નામ છે. શિવ નામ એ પાવરફુલ છે, કૃષ્ણ નામ એ પાવરફુલ છે, ઓહમ નામ પાવરફુલ છે, સોહમ નામ પાવરફુલ છે. બધા નામો પાવરફુલ જ છે. એટલે નામ અક્ષરોથી પડે, પણ એ અક્ષરોમાં મોટા ભેદ હોય છે. પણ એ ભેદને સમજવો એ કોઈ સામાન્ય બાબત નથી. અક્ષરોની ઊંડું ઉતરવું પડે, હે, અક્ષરોમાં ઊંડું ઉતરવું પડે. શરીર જ્ઞાન, અક્ષર જ્ઞાન, પારક જ્ઞાન, શબ્દ જ્ઞાન, તત્વજ્ઞાન, આત્મજ્ઞાન, પરમાત્મ જ્ઞાન, આવા કેટલી જાતના જ્ઞાન છે. તો અક્ષર જ્ઞાનને જાણવું જરૂરી છે, બરાબર? તો ચલો ઠીક છે, હવે મારી રીતે મેં જવાબ આપ્યો છે ભગત, જે કોઈએ કોમેન્ટ કરી હોય તેને, બરાબર? તો હવે વાણીને વિરામ આપું છું. સત્ય સનાતન ધર્મની જય.